નમસ્તે ખેડૂત મિત્રો, સોનુભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 14/5/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બજાર તલના ટકેલા એવું લાગે છે. ઊંચામાં 2130નું નામ પડ્યું છે. કાળા તલનું એક ટ્રેક્ટર હતું, એ 3220-40માં ગયું છે. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ.
2100 રૂપિયા, 2100 રૂપિયા, પિંકા 2100.
કરિયાણું છે.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 30, મોટું ભાઈ 30, પિંકાના 2100, ભાઈ 2100 ને 30 રૂપિયા, 30 રૂપિયા પિંકાના કરો.
2130.
શું નામ?
સેજલબેન બરાનિયા.
21 10માં ગયું. ચાલે 1300. જોઈ લે તો બધે અત્યારે વરસાદના હિસાબે આવું જ આવે.
એવું છે એ સારું હે, વરસાદના હિસાબે.
હાલે લીધા ભાઈ 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300, મોન્ટુ ભાઈ 1300. હાલજે લીધા હાર્દિક. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 1400. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, ભાઈ 1455, 60, 65, 70, 75, 80, ભાઈ 1480 રૂપિયા, 80 રૂપિયા બીજા ના કરો.
1480, 1480.
ચાલો સહી કરો.
3500 રૂપિયા, 3500 અમુક.
લક્ષ્મીબેન કાનજીભાઈ તરઘરા. હાલો, ફૂલ ગેરંટી હો.
હાલો, 1480 ઘાટો કરીને 8 નંબરના છે તમે.
ભાઈ 3200 રૂપિયા, 3200 રૂપિયા, 3200. ના ના, અત્યારે કાળામાં કોઈ છે નહીં લેવાનું.
ગરજ.
હાલ પાકા.
કેટલા પાકા?
3200.
5.
25, 30, 35, 30, મોટું ભાઈ 30, ભાઈ 3200 ને 30 રૂપિયા, 30 રૂપિયા, 30 બીજા
32 30, 32 30.
નવું હતું પિંકેશભાઈ.
આ અશોકભાઈ રામપરા રતન કંપની.
કે નવું હતું પણ નવું 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300, હાર્દિક 1300.
આ નવા વાળા વેચવા છે, જૂના વાળા કોઈ નહીં વેચે.
હાલજે. ભાઈ 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300, મોન્ટુભાઈ ભાઈ 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 રૂપિયા બીજા
લસણ
નીતા રાજા.
ના કરો.
1300 રૂપિયા.
1300, 1300.
કેટલા?
નવું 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 કાલે હાર્દિક આવ્યું
કેટલા ને?
આમાં કોણ કે જૂના છે એમ?
હાલે હાર્દિક 1600, ભાઈ 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600.
અહીંયા 8 નંબર, અહીંયા આમ તો કાઢો કે અહીંયા 8 નંબર.
હાલે હાર્દિક ભાઈ 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600. મોન્ટુ 1500, ભાઈ 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500, 1500, 1500.
કેમ છે?
અંદર ઊંડો હાથ નાખી જો.
પાકા. હા હા.
1450 55 60 70 75 80 85 90 95 1500 5 10 15 20 25 30 35 40 ભાઈ 1540 રૂપિયા.
1540.
50 રૂપિયા, હાર્દિક 50 50 રૂપિયા, 50 રૂપિયા, 50 મોન્ટુ 15, 55 60 70 85 90 95 1600 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 1685 રૂપિયા 85.
લેવો હે? લેવો નથી આવતી. 1685, 1685.